રાજકોટના ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ હજારો ખેડૂતોની હજાર વીઘા જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ છે ઉપલેટા પંથકમાં પડેલા ભારે વરસાદ બાદ વેણુ નદી કાંઠાના તમામ ગામોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હોવાનું સામે આવ્યું છે ઉપલેટાના ગધેથળ નાગવદર ચરેલીયા ખારછીયા રાજપરે સહિતના ગામોમાં આવેલ ખેતરો પાણીમાં ગરકાવ થયા છે ખેતરોમાં પાણી ગુસી જતા અને વધારે પડતા વરસાદને કારણે ચોમાસુ સિઝનના પાક જેવા કે મગફળી ઈરંડા કપાસ સોયાબીન સહિતના પાકોને નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે નદી કાંઠાના ગ્રામ વિસ્તારોમાં થયેલા નુકસાનને લઈને સરકારને તંત્ર દ્વારા નુકસાની અંગે સર્વે કરાવી યોગ્ય કાર્યવાહી કરી સહાય ચૂકવવામાં આવી તેવી માંગ કરવામાં આવી છે રિપોર્ટર સરફરાજ કોડી આ વેણુ નીચે આવેલા વેણુની ઉપર આવેલા જે ગામડાં છે પાનેલી જિલ્લા પંચાયતની નીચે આવેલા ગામડા નાગોદર ગદેથર ઢાક રાજપરા તણસવા મેરવોદર ચરેલીયા ઝાયર હરિયાસણ ખારજીયા પાનેલી તમામ ગામોની અંદર અતિવૃષ્ટિને કારણથી તમામ પાક નિષ્ફળ થયા છે ત્યારે મગફળી હોય છે કપાસ છે એરંડા છે કઠોર છે સોયાબીન છે તમામ પાકનું નુકસાન થતાં ખેડૂતને અતિ નુકસાન થયું છે ત્યારે સરકારશ્રીને તાત્કાલિક ધોરણે આનું સર્વે કરે અને ખેડૂતને સહાય મળે તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા કેતાબા વાળાએ પણ લેખિત રજૂઆત કરે આજે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને પણ લેટર લખેલો છે કૃષિ મંત્રીશ્રીને પણ લેટર લખેલો છે અને તંત્રને પણ લેટર લખી અને તાત્કાલિક ધોરણે આનું સર્વે થાય અને ખેડૂતને જે નુકસાન થયું છે એનું વળતર આપવા માગ કરીએ છીએ